દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે જે અંગે સુરત પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ માં માહિતી અપાઈ હતી દેશ અને દુનિયા આગામી મંગળવારે થર્ટી ફર્સ્ટ ઉજવણી કરાવનાર છે તો સુરત માં પણ થર્ટી ફર્સ્ટ ની ઉજવણી અનેક કાર્યક્રમો યોજાય છે ત્યારે વર્ષ બે હજાર ચોવીસ ને કહેવા અને નવા વર્ષ બે હજાર પચીસ ને આવકારવા લોકો ગૌરવ પથ પર પણ ભેગા થાય છે ત્યારે સુરતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સુરત પોલીસ કમિશનરે થર્ટી ફર્સ્ટને લઈ બંદોબસ્ત ગોઠવી દીધો છે થર્ટી ફર્સ્ટને લઈ કેટલીક ગાઈડલાઈન પણ બહાર પાડી છે સાથે વધારાની ફોર્સ ફાર્મ હાઉસ હોટલ કેફેમાં તપાસ થર્ટી ફર્સ્ટની ઉજળીના ખાનગી આયોજનમાં નજર રાખવા ડ્રોન કેમેરા રાખવા સ્થિતનું આયોજન કરાયું હોય છે અંગે પત્રકાર પરિષદમાં સુરત પોલીસ કમિશનરે માહિતી આપી હતી એકત્રીસ ડિસેમ્બરના રોજ આપના બે હજાર ચોવીસનો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને બે હજાર પચીસના ઓકારવા માટે ઘણી મોટી સંખ્યામાં આપણા જનો જોએ સેલિબ્રેટ કરતા હોય છે આપણા બહાર જો અમુક જો રોડ રસ્તાઓ અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે ખાસ કરીને આપણા ડુમ્મસ રોડ ગૌરવપત પાલરાજાના ગૌરવપત થઈ ગયા જોઈએ અને ઉધના મગદલ્લા રોડ થઈ ગયા જોઈએ આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જોએ સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જોઈએ જો ડુમ્મસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે જો ફાર્મ હાઉસેસ છે ત્યાં પણ જો લોકો તેર જેટલા મંજૂરી માંગી છે જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે જોઈએ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય લોકો એન્જોય કરે પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય આ પ્રકારનું કોઈ કૃત્ય નહીં કરે એના માટે સુરત શહેર પોલીસ તરફથી જો પેલા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્બોટિક ડ્રગ્સના યુઝ કરવાના બ્રિથના લાઈઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલ્યુશન વિસ્તારો છે એના બ્રિથનલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રીથ એનલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના વ્હીલ નાકાબંધી કરીને વહીકીલો ચેક કરવાના કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વહીકીલ એના ચેકિંગ કરવાના જોએ અને સાથ જેટલા બી હોટલ્સ છે જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરવા કરતા હોય છે અમુક હોટલ તરફ થાય છે જોએ પાર્ટી પ્લોટ તરફ થાય છે જોએ આ બધા લોકોને બોલાવીને જો આજથી જ જોઈએ પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિધાઉટ પરમિશન એ તો કામ નહીં કરશે અને પરમિશન લઈને બી જેટલા મર્યાદાઓ નક્કી કરવામાં આવે છે આજ મર્યાદામાં મર્યાદા અમે જોઈએ આ સેલિબ્રેશન થાય એના ઇન્શ્યોર કરે જોઈએ અમારા પોલીસ જો અધિકારીઓ જવાનો ગઈકાલથી જ જેટલા બી ફાર્મ હાઉસીસ છે આપણા ડુમસ બાજુ ખાસ કરીને એ બીજી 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 બાજુ જ્યાં અમારે પાસે લિસ્ટ છે આ લોકોને જો ઓનર્સને મળીને અવારનવાર ચેક કરવાની સૂચના આપવામાં આવી છે જ્યાં પાર્ટી લોકો જોઈએ ઓર્ગેનાઇઝ કરવાના છે ત્યાં જોઈએ જો મંજૂરી માગી છે એની વાત કરીએ છીએ સાથોસાથ જો અમારે દ્રોણ કેમેરાઓનો અમે ઉપયોગ કરવાના છીએ જોઈએ પૂરા વિસ્તારમાં રેકી કરવા માટે ક્યાં કઈ પ્રકારના પ્રવૃત્તિ થઈ રહ્યા છે ટ્રાફિકની પૂરી વ્યવસ્થાઓ જો કરવાના છીએ જોઈએ કે જેથી લોકોને તકલીફ નહીં પડે અને સારી રીતે લોકો આપણા ઘરે બી જઈ શકે તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ એટલે જ છે અગર કોઈ કોઈ પણ પ્રકારના કોઈ એવા ક્રિત કરશે જેથી બીજા લોકોને તકલીફ પડે તો એના વિરુદ્ધ મેં કડક સે કડક કાર્યવાહી કરવા માટે જોઈએ અત્યારે અમે લોકો પ્રતિબદ્ધ છીએ અને આ પ્રકારના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે અને આ બધા હાથથી જોઈ પણ શકો છો કે કોઈ પણ મળશે આમ આપને સાથે બી શેર કરતા રહી રહીશું કેટલા લોકો પીધેલા પકડાયા કેટલા લોકો એક્શન થયા જો કેટલા ઓવર સ્પીડિંગમાં ગયા આ પ્રકારના તમામ ચીજો હું સાથે શેર પણ કરતા રહીશું